શ્રીમદ્ ભગવદ્ ગીતા માત્ર ધાર્મિક પુસ્તક જ નથી, તેમાં કૃષ્ણની પૂજાનું વર્ણન આપવામાં આવ્યું નથી. માત્ર આ વિશ્વ કે દુનિયાના જ એક વિષયનું જ્ઞાન આપનાર કોઈ ગ્રંથ વિશેષ પણ નથી, પરંતુ પૃથ્વી પર જીવન જીવનાર પ્રત્યેક વ્યક્તિના જીવનના હરેક પાસાઓ આગવી ખૂબીથી રજૂ કરી આપણા સ્વપ્ન કેવી રીતે પૂરા કરી શકાય, માણસની પર્સનાલિટી કેવી રીતે બની શકે, જીવનમાં પોઝિટિવ એનર્જી કેવી રીતે બનાવી શકાય, ખુશી શું છે, જીવનમાં આવનાર મહાન પ્રોબ્લેમ્સનું સોલ્યુશન કેવી રીતે આવી શકે, જીવનની સીડી ચડવા માટે ઉત્તમ માર્ગો કયા છે વગેરે જીવન જીવવાની અનેક જડીબુટ્ટીઓ ઉજાગર કરતું ખરા અર્થમાં માનવ જીવનનું પથદર્શક બને છે. આવા જીવન ઉદ્ધારક વિશેષ જ્ઞાનને આત્મસાત કરવા આ વિડીયો કદાચ અડધેથી જોવાનો બાકી રહી જાય તો પછી ટાઈમ મળે ત્યારે અવશ્ય પૂરો સાંભળશો, તો જ વિડીયોમાં બતાવેલ જીવન રહસ્યોને પામી શકશો. કારણ કે અધકચરું જ્ઞાન માણસને તારવાને બદલે ડૂબાડી દે છે. માટે સમગ્ર વિશ્વના શ્રેષ્ઠ મોટિવેશન સ્પીકર એવા ભગવાન કૃષ્ણ દ્વારા અપાયેલ જીવનની જડીબુટ્ટી સમાન જ્ઞાનને વિશિષ્ટ રીતે રજૂ કરું છું, જેમાં આપને કંઈક શીખ્યા હોવાનું જણાય તો લાઈક કરી પોતાના સ્વજનોને પણ તેનો લાભ અપાવવા વિડીયોને શેર કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. તો દોસ્તો, મહાભારતના ભીષ્મ પર્વમાં ખેલાયેલ અદ્વિતીય યુદ્ધભૂમિમાં યુદ્ધ શરૂ થવાની તૈયારીમાં જ હોય છે ત્યારે પુત્ર મોહમાં અંધ એવા ધૃતરાષ્ટ્ર કે જેઓ સમગ્ર ગીતામાં પ્રથમ શ્લોક એક જ શ્લોક બોલે છે, પરંતુ તે શ્લોકના અર્થને આત્મસાત કરાવવા સમગ્ર ગીતાની રચના થઈ હોય તેવું જણાઈ આવે છે. કારણ કે પુત્ર મોહમાં અંધ બનેલ ધૃતરાષ્ટ્ર જ મહાભારતના યુદ્ધમાં વિશિષ્ટ રીતે જવાબદાર છે. પ્રથમ શ્લોક છે, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. શ્રીમદ્ ભગવદ્ ગીતાની પૂર્વ ભૂમિકા જોતા સમજાશે કે મહાભારતનું યુદ્ધ શરૂ થવાની થોડી જ વાર પહેલા એક બાજુ કૌરવો તો બીજી બાજુ તેના જ પિતરાઈ પાંડવોની સેના ખડકાઈ હતી, ત્યારે અર્જુન સારથી બનેલા મોટિવેશન સ્પીકરના મહારથી એવા કૃષ્ણને કહે છે કે મારો રથ બંને સેનાની વચ્ચે લાવો કે જેથી હું જોઈ શકું કે મારે કોની સાથે અને મારી સાથે કોણ લડવાનું છે.
તે મુજબ રથને સૈન્યની વચ્ચે લવાતા સામે ભીષ્મ, દ્રોણ, કૃપાચાર્ય જેવા શ્રેષ્ઠ વડીલો અને પોતાના જ પિતરાઈ ભાઈઓને જોઈને અર્જુન નિરુત્સાહી બની યુદ્ધભૂમિમાં જ ન લડવાના સંકલ્પ સાથે બેસી જાય છે. પહેલેથી જ યુદ્ધ કરવાનું નિશ્ચિત હતું, ત્યારે આ જગ્યાએ જો કોઈ બીજો ગુરુ હોત તો કહી શકત કે અરે ભાઈ, આ વાત તારે પહેલા છાવણીમાં પડાવ સમયે જણાવવાની જરૂર હતી. હવે તો યુદ્ધના શંખ ફૂંકાઈ ગયા છે, પછી આવી નિરુત્સાહિતા કે પાગલપણું તું કેમ કરી રહ્યો છે? તેમ કંઈ બીજા ગુરુ હોત તો ખૂબ ગુસ્સે થયા હોત, પરંતુ આ તો કૃષ્ણ છે. ખૂબ જ શાંત ચિત્તે અર્જુનને થયેલ વ્યામોહ કે વિષાદને સાંભળે છે તથા તેને ખૂબ જ શાંતિથી દૂર કરવા માટે એક સંનિષ્ઠ ઉચ્ચ શિક્ષકની જેમ ધીમે ધીમે સમજાવે છે અને તેને થયેલ વ્યામોહ દૂર કરવા માટે ખૂબ પ્રયત્ન કરે છે. શ્લોકનો પ્રથમ શબ્દ છે ધર્મક્ષેત્રે. આવી અસ્થિર સ્થિતિમાં કે સંઘર્ષમય સ્થિતિમાં માણસે પોતાના ધર્મમાં જ રહેવાનું કહેવાયું છે. અહીં ધર્મનો સીધો અર્થ કર્તવ્ય જ કહી શકાય. કૃષ્ણ અર્જુનને પોતાનું કર્તવ્ય કર્મ કરવાનું વિશિષ્ટ રીતે સમજાવે છે. આમ માણસ પોતાના કરવાના થતા કર્તવ્ય કર્મમાં રુચિ દાખવી સારી રીતે પોતાનું કર્મ કરે તો અધર્મતાની કોઈ જ શક્યતા રહેતી નથી. આ ધર્મની સાથે ક્ષેત્રે શબ્દ સંકળાયેલો છે. આ ક્ષેત્રે અર્થાત મર્યાદામાં. કોઈ પણ કર્મ મર્યાદામાં રહીને કરવામાં આવે તો તે સુફળ આપનાર બને છે. મર્યાદા બહાર જઈ સેવક ઓફિસરનું કાર્ય કરતો થશે તો અરાજકતા ચોક્કસ ઊભી થશે જ. શ્લોકનો બીજો શબ્દ છે સમવેતા, અર્થાત આપણે એકત્ર થઈને કાર્યને ફળદાયી બનાવીએ. વળી ત્રીજો શબ્દ યુયુત્સવ, અર્થાત યુદ્ધ કરવા માટે એકત્રિત થયા છીએ. આ યુદ્ધ એ માનસિક યુદ્ધ છે અને તેમાં ઉત્સવ ભળેલો છે. માનસિક યુદ્ધમાં વિજય મળે ત્યારે તેનો આનંદ કંઈક ઓર હોય છે. શિષ્ય એવો અર્જુન વિવિધ પ્રકારની દલીલો દ્વારા યુદ્ધ ન કરી યુદ્ધમાં પલાયન થવાનું, નાશીપાસ થવાનું કહે છે, ત્યારે તેને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું પાંડિત્યપૂર્ણ ભાષા બોલીશ નહીં, કારણ કે અત્યારે પાંડિત્યનો તારો ધર્મ કે તારું કર્તવ્ય નથી. અને બીજું, યુદ્ધના ફળ વિશે તું જે ચિંતા કરે છે તે પણ ઉચિત નથી, કારણ કે તારો અધિકાર કર્મ કરવાનો છે. કર્મ કર્યા વિના મનુષ્યની ગતિ થતી નથી. આથી જ સહજમ કર્મ કૌંતેય સદોષમ અપી ન ત્યજેત, અર્થાત સહજ મળેલા સ્વાભાવિક કર્મને પણ જો તેમાં દોષ હોય તો પણ ક્યારેય ત્યજવું ન જોઈએ.
આવી દ્વંદ્વાત્મક સ્થિતિ જ્યારે ઊભી થાય ત્યારે પણ આપણા સ્વાભાવિક કર્મને કરતા જ રહેવું જોઈએ. આગળ શબ્દ છે મામકા પાંડવાશ્ચૈવ. અહીંથી જ યુદ્ધની શરૂઆત થાય છે. જ્યારે પરિવારમાં સંયુક્ત કુટુંબમાં મામકાપણું આવે ત્યારે તે કુટુંબની અધોગતિ ચોક્કસ થાય છે. અહીં ધૃતરાષ્ટ્રને કૌરવો જ મામકા લાગે છે, જ્યારે પોતાના પારકા લાગવા માંડે, અર્થાત પોતાના જ કુળના પાંડવો ધૃતરાષ્ટ્રને પારકા લાગવા માંડે ત્યારે અધઃપતન નિશ્ચિત જ છે. શ્લોકનો છેલ્લો શબ્દ છે કિમ કુર્વત સંજય, અર્થાત હે સંજય, શું કર્યું? અહીં એક પાસે અર્થાત સંજય પાસે દિવ્ય દ્રષ્ટિ છે, જ્યારે બીજા પાસે અર્થાત ધૃતરાષ્ટ્ર પાસે દ્રષ્ટિ નથી. કયો પિતા પોતાના જ એક ખૂબ વહાલા દીકરાનું સમગ્ર અધઃપતન જોઈ શકે? માટે જ પુત્રના મોહમાં અંધ ધૃતરાષ્ટ્ર દિવ્ય દ્રષ્ટિવાળા સંજય પાસેથી સમગ્ર યુદ્ધનો ચિતાર સાંભળે છે. આપણે પણ ગીતા પાસેથી જ્ઞાન દ્રષ્ટિ લેવી જોઈએ. કિમ કુર્વત, શું કર્યું ને સ્થાને શું કરવાનું છે એમાં જ જો આપણે ધ્યાન આપીશું તો અહીં જ સતયુગ છે. આપણી જોવાની દ્રષ્ટિ મહત્વપૂર્ણ છે. આમ ગીતાના આ પ્રથમ શ્લોકમાં એક જ શ્લોક દ્વારા ધૃતરાષ્ટ્રનું કથન છે, પરંતુ તેમાં સમગ્ર ગીતાનો ગર્ભિત સાર છુપાયેલો છે. ધૃતરાષ્ટ્રના આ કથન દ્વારા પુત્ર પ્રેમમાં ખૂબ જ અંધ એવા એક પિતાના અતિશય મમત્વ સર્વનાશને નોતરે છે તેનો બોધ કરાવી આ શ્લોક દ્વારા કર્તવ્ય કર્મ કરનારની જ હંમેશા જીત થાય છે તેનો વિશિષ્ટ ઉપદેશ આપવામાં આવેલો છે.